નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતીને લઈને વધુ એક મહત્ત્વની અપડેટ સામે આવી છે, જેમાં નવા નિયમો સાથે શિક્ષણ સહાયકોને શાળા ફાળવણી કરવામાં આવી રહી છે. સરકારી માટે 24 જુલાઈ, ગ્રાન્ટેડ માટે 28 જુલાઈ સુધી પત્ર ડાઉનલોડ થશે. શિક્ષક 3 વર્ષ પહેલાં રાજીનામું આપી નવી નિમણૂકમાં જોડાય તો 3 લાખ સરકારમાં જમા કરાવવા પડશે. તેમજ માધ્યમિક માટે સંચાલકો એડવાન્સમાં નિમણૂક પત્રો નહીં આપે વગેરે માહિતી વિગતવાર આપણે જોઈએ તો રાજ્યની સરકારી અને તો વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલોમાં શિક્ષણ સહાયક ભરતી માટે ફાઇનલ શાળા ફાળવણી કરવામાં આવી છે. તેમાં સરકારી માટે 24 જુલાઈ સુધી અને ગ્રાન્ટેડ માટે 28 જુલાઈ સુધીમાં ઉમેદવારો વેબસાઇટ પર ફાળવણી પત્ર મેળવી શકશે. હાલમાં સ્કૂલમાં ફરજ બજાવતા હોય અને 3 વર્ષના સમયગાળા પહેલા રાજીનામું આપી નવી નિમણૂક સ્થળે જોડાવા માંગતા હોય તેમણે રૂપિયા 3 લાખ સરકારમાં જમા કરાવવાના રહેશે. જ્યારે શિક્ષક તરીકે કાર્યરત હોય અને ફાળવેલી શાળામાં હાજર ના થાય તો તેમના પગારમાંથી માસિક રૂપિયા 5,000 પ્રમાણે રૂપિયા 2 લાખ કાપવામાં આવશે. સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા અન્વયે વિષયવાર, કેટેગરીવાર ઉપલબ્ધ જગ્યાઓ સામે ઉમેદવારો દ્વારા મેરિટ કમ પ્રેફરન્સના આધારે 16 જુલાઈના રોજ કામચલાઉ શાળા ફાળવણી કરવામાં આવી હતી, જેમાં બંને ભરતીમાં ફાળવણી થયેલા 1241 ઉમેદવારો પાસેથી કોઈ એક ભરતી માટે મળેલી સંમતિના આધારે આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જેમાં મંગળવારના રોજ સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી માટે ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરવામાં આવી છે. સરકારી માધ્યમિક શાળાઓમાં શાળા ફાળવણી થયેલા ઉમેદવારો માટે 22 જુલાઈથી 24 જુલાઈ દરમિયાન વેબસાઇટ પરથી શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ કરવાના રહેશે. જ્યારે ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શાળા ફાળવણી થયેલા ઉમેદવારોએ 22 જુલાઈ 28 જુલાઈ દરમિયાન વેબસાઇટ પરથી શાળા ફાળવણી પત્ર મેળવી લેવાના રહેશે. તેમજ માધ્યમિક માટે જે સંચાલકો એડવાન્સમાં નિમણૂક પત્રો નહીં આપે, એટલે કે સંચાલક મંડળ દ્વારા માધ્યમિક શિક્ષણ સહાયકની ફાઇનલ શાળા ફાળવણી કરવામાં આવ્યા બાદ તમામ સંચાલકોને આદેશ કર્યો છે, જેમાં જણાવાયું છે કે માધ્યમિક વિભાગ શિક્ષણ સહાયક ભરતીમાં શાળા પસંદ કરાયેલા કર્મચારી જે તે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાંથી ભલામણ પત્ર લઈને આવે, ત્યારબાદ ગ્રાન્ટેડ શાળાના ટ્રસ્ટી મંડળની હાજરીમાં તથા શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફની હાજરીમાં એક સાદો આવકાર સમારંભ કરીને સંસ્થામાં આવનારા શિક્ષકને સન્માનની નિમણૂક પત્ર આપવાનું રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં એડવાન્સમાં સહી કરીને નિમણૂક પત્ર મોકલવાના રહેશે નહીં તેવું જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.